કેટલાક વર્ષોથી મુક્તેશ્વર પાછલા મઠમાં મહંત પદે રહીને મઠની ગરિમાને હાનિ પહોંચાડનાર જયશ્રી ગીરી સાધ્વી મહાત્માને શરમાવે તેવી હરકતમાં સપડાયા છે. પ્રથમ પોલીસમાં અરજીમાં આધારે તેમના ઘરમાં સર્ચ કરતા બે કરોડ ઓગણત્રીસ લાખની રોકડ મળી આવી. ઉપરાંત પોલીસે અંગ્રેજી દારૂનો જથ્થો પણ કબજે કર્યો છે. પોલીસે છવ્વીસ જાન્યુઆરીના દિવસે પાલનપુરના ગૌરી પાર્ક સોસાયટી સ્થિત ઘરમાં દરોડો પાડ્યો હતો, જે દરમિયાન પોલીસને બે હજાર રૂપિયાની બે કરોડ પચીસ લાખની નવી નોટ, દસ અને વીસ લાખ રૂપિયાની ચાર લાખની રોકડ અને બે કિલો ચારસો ગ્રામના સોનાના બાવીસ બિસ્કિટ્સ મળી આવ્યા હતા. પોલીસે આ ઓપરેશનમાં વિદેશી દારૂની બાવીસ નંગ બોટલ પણ મળી આવી. ઉપરાંત બિયરના ચાર ટીન પણ મળ્યા. પાલનપુરના ભોગ બનનાર અને ન્યૂ દાગીના નામની દુકાનના માલિક સોની વેપારીએ સાધ્વી સામે પાંચ કરોડ રૂપિયાની છેતરપિંડીની અરજી કરી હતી. ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે સાધ્વીએ સોનું ઉછીનું ખરીદ્યા બાદ રૂપિયા ચૂકવ્યા ન હતા. વેપારીએ રૂપિયાની ઉઘરાણી કરતા સાધ્વી પોતાના સાગરીતો દ્વારા મારવાની ધમકી આપતી હોવાનો આરોપ અરજીમાં કરાયો છે. વેપારીએ અત્યાર સુધીમાં સોળ કિલો બસો ગ્રામના સોનાના દાગીના સાધ્વીને આપ્યા હતા. તો વડગામ તાલુકાના મુક્તેશ્વર મઠમાં વર્ષો પહેલા આવીને ત્યાંની જાગીરી પર કબજો જમાવનાર સાધ્વીને અવારનવાર કોઈને કોઈ વિવાદનો સામનો કરવો પડ્યો છે. તાજેતરમાં જ ડાયરાના બે હજારની નવી નોટો ઉછળી હતી. આ પહેલા મુક્તેશ્વર મઠમાં તપસ્વી સાધુના રહસ્યમય મોતમાં તેમની સામે કાયદાકીય ગાડીઓ કસાયો હતો. બાદમાં મઠના વિવાદના પગલે ગાડી સળગાવવા સહિતના અનેક બનાવોમાં સાધ્વીનું નામ ચગ્યું હતું. તેવામાં હવે બિનહિસાબી રોકડ મળતા ઉશ્કેરાયેલા સાધ્વીએ મીડિયા સાથે મીડિયા સાથેની વાતચીતમાં પોતાનો બચાવ કર્યો હતો. સાધ્વીએ જે ચિરાગ રાવલનો ઉલ્લેખ કર્યો છે તે ચિરાગની માતાનું માનીએ તો ચિરાગ પાછલા કેટલાક દિવસોથી રહસ્યમય રીતે ગુમ થઈ ગયો છે. પાછલા અનેક દિવસોથી તેનો કોઈ જ અતોપતો નથી અને સાધ્વીએ જ ચિરાગને ગુમ કર્યો હોવાની દહેશત માતા ઇન્દિરાબહેને વ્યક્ત કરી છે. સાધ્વી જ્યાં રહે છે તે મકાન પાલનપુરના નગર સેવકનું છે, જે પણ સાધ્વીની છેતરપિંડીનો ભોગ બન્યા છે.
જુનાગઢ કવર લઈ લીધું, આ કર્યું. મેવાડા સાહેબ કે તમારી આસારામ જેવી દશા થશે. મેવાડા સાહેબ, મેં કીધું થવા દો સાહેબ, સત્ય ચાલશે. મેં કીધું મારી નથી બેટા, પૂછો પોલીસને, કોઈ ચીજ મારી નથી.
આ બિયરની બોટલ મળી.
હું તો ડાયરેક્ટ આ લોકો પીએસઆઈ ને એમની જોડે આવી અને ઘર ચિરાગનું છે એટલે બિયર શું
આજે સોનાના દાગીના જે કેસ મળી કોના? આજે દાગીના કેસ રકમ મળી એ વેપારી કોની છે કે કોની છે?
ગાડીમાંથી જે લાયા ને એ મારો સેવક દસ ફરમાન લઈને આવ્યો તો હજુ મને દાગીના કે રોકડ રકમ બતાવવામાં જ નથી આવી.
આ ગાડી કોની છે?
કઈ ગાડી મારા ભગતની છે, એ લઈને આવ્યો તો.
આ જે ગાડી માલ માટે
હા, એ તો પોલીસને ખબર, પોલીસ જોડે હતો.
ભગત ક્યાં છે તમારે?
ત્રણ તોમતદાર છે, એમાં એક જયશ્રીગીરી છે, બીજા ચિરાગભાઈ રાવલ છે અને ત્રીજા એક અજાણ્યા માણસ છે. એમાં આરોપી જે પહેલા નંબરના છે એની ધરપકડ કરવામાં આવી છે અને ઝડતી દરમિયાન મુદ્દામાલમાં એક કરોડ છવ્વીસ લાખ જેવી નવી બે હજારની નોટો કબજે કરવામાં આવી છે.
આવી સાધ્વી કલંકરૂપ હોય ગુજરાતની અંદર અને ભગવા કપડાને લજાવતી હોય તો એ યોગ્ય નથી. ભારતની સંસ્કૃતિ પ્રમાણે આ યોગ્ય લાગતું નથી. માટે અમને ન્યાય આપવો જોઈએ અને આવા કેટલા લોકોને એને ઘર બરબાદ કર્યા છે.
જે ઘરમાંથી વસ્તુ મળી છે એ એમનું કેવું છે ચિરાગનું ઘર છે.
ના, એ તદ્દન ખોટી વાત છે. ચિરાગ છેલ્લા બે વર્ષથી પોતાના ભાડાના મકાનમાં એક વર્ષ ડીસા રહેતો હતો અને બાકીના છે ને એક વર્ષથી અહીંયા માનસરોવર રોડ ઉપર રહેતો હતો. એ મકાનમાં ક્યાંય જ નથી. એ મકાન એને પોતે વેચાતું લીધું હતું અને એમાં પણ ગઢવી સાહેબનું ચીટિંગ કર્યું છે.